સોસાયટીમાંથી પણ એમને નોટિસ આપેલી છે, એની સહી પણ છે એમાં, કે ભાઈ આ તમે જે રીતે બધું સામાન રાખો છો એ બધી વસ્તુ અહીંયા રાખવાની તમને પરમિશન નથી.
13/2/2024ની વાત, તો હજી સુધી કોઈ કાર્યવાહી કોર્પોરેશન કે કોઈ કરી નથી?
હા, એ કોઈએ કરી નથી.
કોર્પોરેશન અધિકારીને વારંવાર ધ્યાન દોરવામાં આવ્યું હતું ખરા?
આપણે એમને નોટિસ આપી છે વારંવાર, આપણે ખાલી વર્બલી જ કીધેલું છે, બાકી ઓફિશિયલ નોટિસ એક વખત એમની રિસીવ કોપી સાથે છે આપણી પાસે.
તો પછી કોર્પોરેશન અધિકારી ક્યારે એક વિઝિટ કરવા આવ્યા હતા ખરા એક વાર?
અમારી ગેરહાજરીમાં આવ્યો હોય તો ખબર નથી.
મને લાવો ફોટો પાડવા દો ને સાહેબ.
તો આ ભયંકર આગ લાગી અને તેમાં જેટલું નુકસાન થયું છે, આ દ્રશ્યો પરથી પણ આપ અંદાજો લગાવી શકો છો કે આજે ઘરમાં રહેણાંક વિસ્તારમાં જે ગોડાઉન બનાવવામાં આવ્યું હતું તે ઘરમાં તો નુકસાન થયું છે અને જેમનું ગોડાઉન હતું તેમના પરિવારજનોને પણ નુકસાન થયું છે. એટલે કે જે કોઈ વ્યક્તિએ આ ઘરને ગોડાઉન બનાવ્યું હતું તેમના ઘરમાં જ સૌથી પહેલા તેમના ઘરના વ્યક્તિઓને જ નુકસાન થયું છે અને આજુબાજુમાં જે વાહનો હતા તેમાં પણ નુકસાન પહોંચ્યું. ગોડાઉનના માલિકને નોટિસ આપવામાં આવી હતી, છતાં પણ આ લોકો આવી રીતે સુધરતા નથી. નોટિસ આપ્યા છતાં પણ આ લોકો આ રીતે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન બનાવતા હોય છે અને એસીનું જે ગોડાઉન બનાવ્યું હતું તેના કારણે આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણ કે એસીમાં બ્લાસ્ટ થતા હોય છે, તેમાં ગેસ રહેલો હોય છે.
કન્ટેનરો એમાં હતા, એમાં બ્લાસ્ટને એવું થતા હતા, એના હિસાબે આગ આજુબાજુમાં પસરી ગઈ હતી. આપણે ગાડીઓ બહારથી બોલાવી, લાઈનો ખોલાવી અને તાત્કાલિક આગને કંટ્રોલમાં કરેલી.
કેટલી ગાડીઓ, કેટલા કર્મચારીઓની મદદ લેવાઈ?
લગભગ 12થી 15 ગાડીઓ અહીંયા છે, મોટા ફાઇટર એ ઉપરાંત અધિકારીઓની ગાડીઓ છે અને અત્યારે હાલ આગ સંપૂર્ણપણે કાબૂમાં છે.
એસીનું ગોડાઉન અંદર કોઈ હતું? કોઈનું રેસ્ક્યુ કરાયું છે? કોઈ ડેથ, કોઈ મોત?
ડેટ કે એવું કોઈ નથી, પણ બે માણસો ઘાયલ હતા જે બહારની સાઈડ હતા. એ બે માણસોને આપણે એમ્બ્યુલન્સ મારફતે બહાર મોકલેલા.
કારણ કોઈ ખબર પડી?
કારણ હજી કંઈ જાણવા મળ્યું નથી. તમે જુઓ છો કે આગ એટલી બધી વિકરાળ હતી કે આખું પ્લાસ્ટરને બધું તૂટી ગયું છે, બહારની સાઈડથી આપણે જોઈ શકાય. હવે આ બધો તપાસનો વિષય.
ગાડીઓ પણ બળી ગઈ છે.
હા, ગાડીઓ પણ બળી ગઈ છે.
સાહેબ, એક બીજો પ્રશ્ન, આ ગોડાઉન હતું અહીંયા એસીનું, રહેણાંક વિસ્તારમાં રાખી શકાય? નિયમ કોઈ ખરો?
હવે આ બધી છે એ બધી તપાસ થશે, તપાસ થયાના તપાસનો વિષય છે આ બધો.
એટલે આ તપાસનો વિષય છે કે અંદર ગોડાઉન હોઈ શકે છે કે નહીં, પરંતુ જે પ્રકારે આગ લાગી છે, આગની અંદર મોટા પાયે મકાનને નુકસાન થયું છે અને સાથે જે પ્રકારે આ જોઈ શકાય સામેના મકાનો કે જે સિલિન્ડરો બ્લાસ્ટ થયા, જે ગેસ રિફિલ કરવાના હતા, તેના કારણે પણ આસપાસના મકાનોને, ગાડીઓને નુકસાન થયું છે. આ ગાડીઓ બળીને ખાખ થઈ ચૂકી છે. વિપુલ પ્રમાણમાં અહીંયા નુકસાન છે. કોઈ હજુ મોતના સમાચાર નથી, પરંતુ બે લોકો, એક બાળક અને એક મહિલાને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની કામગીરી હજુ પણ ચાલુ છે. 12 જેટલા વાહન કર્મચારીઓ, અધિકારીઓ અહીંયા કામે લાગ્યા. આગ ઉપર કાબુ મેળવાયો, પણ હવે તપાસનો વિષય છે કે રહેણાંક વિસ્તારની અંદર આ પ્રકારે ગોડાઉન રાખી શકાય કે કેમ, અને જો ગોડાઉન છે તો મંજૂરી કોની હતી, અને જે પ્રકારે અહીંયા જથ્થો હતો તો આટલો જથ્થો શા માટે હતો? કારણ કે ઉનાળાની સિઝન છે, ગરમી છે, એસીની જરૂર પડે, સર્વિસ પણ લોકોની ડિમાન્ડ હોય, કદાચ એ બાબતે જથ્થો હોય, પણ આટલો જથ્થો રાખી શકાય કે નહીં, આ તપાસ થાય તો ખ્યાલ આવે કે આખરે આ ધારક જે છે, ગોડાઉન ધારક, તેની બેદરકારી શું છે, કારણ નથી ખબર, પરંતુ આ એક ઘટના મોટી છે. કોઈ મોત નથી હાલ, એવા સમાચાર નથી, પણ આગ મોટી છે અને નુકસાન પણ મોટું છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો ફાયર એનઓસી વગર આ રીતે